વિડીયો હોય લા, જોજો લા, ખાઈ નો જાય. લા, આ ક્લિયર હીરો રમતા મેં જોયો તો.
આગળ મૂકી
લા એ તારા બાપો કેડી લાગી જાય.
બધા હાથ
લે લે લે,
એ લા મૂકી દે લા.
તને ખબર છે, તને લેતો નથી. એ અલા, આ બધા એવા હેઠી વાલા, એ તમે દેખાડ્યું દે લા.
અચ્છા
લાવ મારા વાત કર ને.
એ ખોલ દે, ખોલ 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 લાગો એટલે ખોલો.
ઓલા ના, એ મેં તમને દેખાડે, મારે ભલો કરો આવું.
એ હાલો આપણે ઘરે બી ચાલો.
હાલો, એટલે તને ભરો, આઈ ભરો જો, આવું આઈ ભરે કરો ને.
હાલો
નથી આવું જા, નથી આવું જા,
હે લે, હવે કરો.
ઘરે હાલો.
હાલો ઘરે હાલે, ચાલો.
નથી આવું જા.
લા હવે
હા લે ને ફડા કાઢી જાઓ. તારા બાપાને કહી ત્યાંથી
નથી આવો.
હું
એ બસ વહી જશે લા. એ
બસ થઈ જાય. હાલ કાકા, તું
તમારો બાપ બાર વાગે કોણ બસ લઈને આવે તમારે?
એના ઓલા એના પૂરો માસી આવશે બસ.
લાવ ફોન કરજે. હા હાલો લે લા, આમ લે
તમે જાઓ ભાઈ.
એ યાર બસ.
લે, બાકા થઈ જાય હો.
અરે તારી હોય ફૂલ બાગાજી કી હોય.
એ એ એ
લે ડાયલોગ કરો બે.
હા, બોલો બોલો જલ્દી, બોલો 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 જલ્દી બોલો.
હવે ઢકણીયો ઢુકે બોલ બીજો મૂકે હો. હવે ઢકણીયો પાદે બોજે હંગે હો ઉડે બોજે.
એ મને બોલા, આ ગાન માં આવી ગયો વડે. લા લે લે, મારી ગાન જોવાય ગંડા.
એ ગંદા હે.
એ આઈ બાબા કેડી, બાબા કેડી.
ચોલો જો જો
લે હા,
બાસા વેલા.
એ આયલા
તારો બાપ તારા મહિને બાઈક આવે, તારા મહિને બાઈક આવે.
એ એ
આ ઓકે ઓકે ઓલા ડાયલોગ બોલ. હું ગીત વગાડું હો,
ગંધા એ ગંધા યા કરે લાગુ.
હે આવો કા.
હું ગીત વગાડું. ડુન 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 ગીત તો કોણ તો વગાડ હોય. ડુન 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 ડુન. પાંચ તોડ છે બોલ.
હાલો હવે હાલી જાવ.
આ જો બસ જાય, એ બસ જાય આપણી જો.
લાવ પડે. એટલે તારે કે ઓલાઈ કેતો, ઓલાઈ કે તને કેતો તો તે બસ જાય એના કરતા મોડે કરી જાય એટલે હાલી જવું પડશે.
હવે ગયા હવે હાલી ના લે.
બોલ.
હાલો હાલો હાલો
હાલો,
તારો બાપ તો દોડે
ચલો.
આપણી ગાંઠ ફાટી ગયા એટલે હાલી નો જવાય. બસમાં હું છું. હા,
તારા માસી નથી થતા.
મારી નાખીએ ને.
આને આપણે હું જીતી હવે. એ ભાઈ અહીંયા ઓલા જો ઓલા ભાઈ ભાઈ ભાઈ
ઓકે, ક્યાં હે? લા લા મારી પાસે મને જાય એટલે કહેતા એટલે કહેતા મને બીક લાગે બીકારમાં કોણ હું હું લા એલા દાંત આવે પેલા અમને પાણી. લા હાંગી ગયો લા, હાંગી ગયો લા, લા હાંગી ગયો લા.
આ ભાગા.
એ બીવા દો. એ ડબલો ભરી આવજો.
આ હે
હા લા આંગો બેઠો તો આ ડબલો ભરી જાવ.
આ હે બાસ તું આવે.
અલા એ ડબલો ભરી જાવ. લે લે
બસ આવે ઘરે આવે.
લા પાણો લાવો.
આની ગાડી.
આ પાણો લાવો.
આ આ એ આ આ
અલા બાપ ચપલો છે.
લુસી નાખની લા.
તારું જમટું ગાડી લુસી.
પાણો લાવો. પાણી નથી કરતો કા પાણી ભરવા નહીં જતા અમે.
આલે આ આ એ લુસી.
એ આવડો પાણો તો મારે મોટો છે મોટો મહિનો.
આ મળી ગયો. કા કરીએ છે લુસી રાખને ભૂલ.
આ તારો બાપ તે કાકડી નો આલે.
એ એ વાળી વાળી દવા લાઈને પીવડા દઉં.
અલા ઉભો તે ઘોડા કે હાલો પકડી ખાને
હાલો ને હવે
અમાર તમારા ભેગું ને ગંધા હે આ.
ઓટી લા વાત પેલ તો લો. જો આ મૂકી ગયું કોને
એ અમારા ભેગું નહીં ઓ ભાઈ.
કા
અમને આબરૂ ના કરી કાકરા કાકા લે. આપણે
હાલા મારે ઠોકી ઠોકી ખાવું પડશે. હવે મને ઘર નહીં જોયો, ઘરમાં પડાઈને લઈ આવ્યો. હાલો
સમજી ગયો હોય મારા બાપ ગંધા
એટલે એટલે મારે હંગા તો લાગી ગયો ને પાણી ભરવા તો ગયા બોલ.
એ એ ગંધા એ ગાંડા ગંધા એ
હે તો પાણી ભરી આવ ને કાકા.
એ ગંધા એ
તને કહું તો હું ઘરે જઈને.
પડી જાય, પડી જાય.
અલા હું જા લે.
એ ગંધા એ
હા તો તમારે પકડમાં ઘરે મેં લઈ જાઓ. પાણી બોલો હવે તો
હાલો આ મને હવા લાગ્યો.
એ શી શું લે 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 ઓય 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 તેરો બહુ બગાડ્યો. આવી તો પતા કઈ ગયા.
એ હવે પાણા નથી એટલે હાલો ઘરે જઈને જોઈ લઈએ. હાલો.
હા ઘરે જઈને
એ ગંધા થાકો આખો જાય ઊભો થા.
તું હમતો ને તે ફડાક મળી લે. આ જો આ રોડ ગુરુવાર કોને બોલ. હા હવે તું હમતો ને
ગંધા હું ભાઈ આખા જા ભાઈ.
તું લે તું લે ઓ ઓ અરે કાકા હંગે છે કાંઈક બોલ.
આ હે મને લાગી હે હવે.
આને લાગી હે.
હે તો દો મળી જતા હોય તો હા ઘરે ઘરે ડબલે ભાઈ હંગતા હોય તો
આ હે અંગ ઉપર સીલા.
લે તારો બાપો, અરે આ રોડ છે, રોડમાં નો ગઈ.
આ તારા પડદા નું યા યા હંગવા દે. યા એ હંગવા દે લા.
અમે બધા નીચે આવી છીએ ને તું ઉપર જાય તો ઉપર તું હંગવા દે. આમ જો ને,
લે લા, હંગવા દે લા. આ
ઓલો તારા બાપા છે ને થોડી કલાકડો
આ હંગવા થોડું કઈ થોડું કઈ થોડું કઈ થોડું હંગવા દે લા. હું માં પાડ્યો કાકા જો.
નીચે અંગ જા.
હાલ નીચે આવે.
અરે નીચે અંગ જા, અહીંયા તારા બાપાનું છે.
હંગી લો આવે.
અંગ દે નીચે ગયા.
આ એ પાણો લેતો હોય, પાણો લેતો હોય, પાણો
હે
ઓલો પાણો દોરે, પાણો દોરે, પાણો દોરે.
આપ લાઈ.
પાણ દઉં હે.
લા આ નહીં એ આ લુસાઈ, લુસાઈ ગયા, લુસાઈ. એ રાખ જો તો દે તું.
ના ના ના, પણ હાથ પર ન પડે.
આ લાઈ નહીં, લાઈ નહીં.
હે ના, હાથ દેવા નહીં
દે તો હાથ દે, હાથ દે.
ના, એટલે ભાઈ ભૂલ થઈ ગઈ.
તું ગુ વાળો દે તો હાથ તો દે.
ના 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 ના.
આ દે ને એટલે હાથ દે.
ના ના ના, તારા તારા બાપ નામ કા
આ બાપ ના મે આ તારા બાપ ના હાથ દે.
હાથ નો દેતો. આ હવે હવે વાળા છે બધા. તું તો મારા ઘરે ગાના છે આવી.
લાઈ. આ તો વિડિયો પૂરો, આ વિડિયો પૂરો.
વિડિયો પૂરો.
લાઈક કરો, શેર કરો,
લાઈક કરજો, શેર
સબલાઈક
સબસ્ક્રાઇબ કરો,
કરજો, સબસ્ક્રાઇબ
કરો, સબલાઈક
લાઈક કરવાનું
કરજો.
કરો, લાઈક કરો.
ભૂલતા નહીં મિત્રો.
અરે હા, લાઈક.
અમારા અમારા વિડિયો જોતા રહીજો.
હા
અરે તમે આમાં ફોલો કરજો એટલે સૌથી પહેલો વિડિયો તમારામાં આવે.
હા.